ખેરવા ગામે શ્રી રામવાસ સથવારા યુવા મંડળ દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી. મહેસાણા જિલ્લાના ખેરવા ગામે આજરોજ તારીખ 7/9/2024ને શનિવારે શ્રી રામવાસ સથવારા યુવા મંડળ દ્વારા ગણપતિ સ્થાપના કરવામાં આવી હતી. સવારે 10 વાગે બાજુની સોસાયટીમાં રહેતા પ્રજાપતિ અરવિંદભાઈના ઘરે ગણપતિની મૂર્તિ એક દિવસ પહેલાં રાખવામાં આવે છે અને ગણેશ ચતુર્થીના દિવસે એટલે કે બીજા દિવસે તે ગણપતિની મૂર્તિને સમસ્ત સથવારા યુવા મંડળ દ્વારા ત્યાંથી રિદ્ધિ સિદ્ધિ સાથે અને અબીલ ગુલાલ એકબીજા ઉપર નાખી અને લાભુભાઈ સથવારાના ડીજે સાથે ફુગ્ગાથી શણગારેલ હાથલારીમાં ગણપતિ દાદાને બિરાજમાન કરવામાં આવે છે અને ત્યાંથી સમસ્ત સથવારા યુવા મંડળના પરિવારના ભાઈઓ, બહેનો, નાના બાળકો તથા વડીલો હળી મળીને આ શોભાયાત્રામાં જોડાઈને આ શોભાયાત્રાને ખેરવા ગામમાં ફેરવે છે અને ગામની વચ્ચે બહેનો અને ભાઈઓ ગરબે રમે છે. ડીજેના તાલે ભાઈઓ અને બહેનો જય ગણેશ જય ગણેશના નારા બોલાવતા હોય. આવી રીતે આ શોભાયાત્રા ગામમાં ફરીને પરત શ્રી રામવાસે પરત ફરે છે. ત્યાં આવીને મન મૂકીને લોકો નાચે છે અને ત્યારબાદ 5 યુવાનો ભેગા થઈ અને હાથલારીમાં બિરાજમાન ગણપતિ દાદાને પોતાના મુખ્ય સ્થાન ઉપર બિરાજમાન રિદ્ધિ સિદ્ધિ સાથે કરવામાં આવે છે. પછી દાદાને હાર, જનોઈ વગેરે પહેરાવવામાં આવે છે અને પછી પ્રસાદનો થાળ ચડાવી આરતી કરવામાં આવે છે. આરતીનો લાવો દરેક ભક્તોને મળે છે અને પછી મોતીચૂરના લાડુનો પ્રસાદ વેચવામાં આવે છે અને 3 દિવસ રાત્રે ડીજે સાથે બહેનો અને ભાઈઓ ગણપતિના પ્રાગટ્યમાં ગરબામાં રમે છે. આમ ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવામાં આવે છે. Reporter Vipul Prajapati, DT news live 24, Kherva.